આજથી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જન્માષ્ટમીના લોકમેળાનો પ્રારંભ થશે. સૌરાષ્ટ્રમાં વરસાદી વાતાવરણ વચ્ચે આજથી લોકમેળાનો પ્રારંભ થયો છે. ગત વર્ષે સાતમ આઠમમાં ભારે વરસાદને કારણે લોકમેળો ધોવાયો હતો. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાને આજથી ખુલ્લો મૂકવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સાંજે સાડા ચાર કલાકે લોકમેળો ખુલ્લો મૂકશે. ધારાસભ્યો, ભાજપના અગ્રણીઓ પણ લોકમેળામાં ખાસ ઉપસ્થિત રહેશે. આજે સાંજે શૌર્યનો સિંદૂર મેળાનો પ્રારંભ કરવામાં આવશે. સંવાદદાતા રવિ મોટવાણી જોડાઈ ચૂક્યા છે, વિગતો પ્રાપ્ત કરીશું. રવિ, સૌરાષ્ટ્રના લોકમેળાનો જે આનંદ છે તે તમામ સૌરાષ્ટ્રવાસીઓ માણતા હોય છે. આજથી લોકમેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, શું જાણકારી અને કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
જરૂરથી જણાવી દઉં, રાજકોટનો સૌથી રાજકોટનો નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે યોજાતો હોય છે. આજે સાંજના સમયે આ મેળાને ખુલ્લો મૂકવામાં આવશે, પરંતુ ગત વર્ષે પણ લોકો મેળો માણી ન શક્યા હતા, જેને લોકોમાં અનેરો ઉત્સાહ છે અને આ વર્ષે મેળો માણવાનો અનેરો થનગનાટ લોકોમાં જોવા મળી રહ્યો છે. હજી મેળાનું લોકાર્પણ થયું નથી, પરંતુ મોટી સંખ્યામાં લોકો મેળાનો આનંદ માણવા નીકળી પડે છે. જોઈ શકો છો દ્રશ્યો પર જે જોઈ શકો છો, સ્ટોલો ચાલુ થઈ ગયા છે, લોકો ખરીદી કરી રહ્યા છે, પરિવાર સાથે આવે છે. ખાણીપીણીના સ્ટોલ હોય કે રમકડાના સ્ટોલ હોય કે અન્ય કિચનના સ્ટોલ હોય કે ખાદ્યનો સ્ટોલ હોય, તે તમામ સ્ટોલ પર લોકોની સંખ્યા જોવા મળી રહી છે. મેળાનું લોકાર્પણ થયું નથી, પરંતુ લોકો પરિવાર સાથે મેળાની મજા લોકો આવી ગયા છે. અને આજે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકો શૌર્યનો સિંદૂર મેળો જે આ વખતે નામ આપવામાં આવ્યું છે, તેમાં લોકો ઉમટી પડ્યા છે અને મેળાનો આનંદ પણ લેવા માટે આવી ગયા છે. સાથે સાથે વાત કરીએ વહીવટી તંત્રની તૈયારીની, તો વહીવટી તંત્ર દ્વારા તૈયારીને આખરી ઓપ પણ આપવામાં આવ્યો છે. ટ્રાફિક વ્યવસ્થા લઈને ટ્રાફિક પોલીસની કામગીરી સોંપી દેવામાં આવી છે. કાયદો વ્યવસ્થા લઈને પોલીસને પણ જવાબદારી સોંપવામાં આવી છે. સાથે સાથે વાત કરીએ વધુ ટ્રાફિક થાય અને વાહનો મહેરામણ વધુ ઉમટે તો તેના માટે એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ આ વખતે થવાનો છે. સાથે સાથે લોકો વ્યવસ્થિત ટ્રાફિક વાહન પાર્ક કરી શકે તેના માટે પણ જુદા જુદા ચૌદ ટ્રાફિકના પોઈન્ટ પણ રાખી દેવામાં આવે છે. હજી સાંજના સાડા ચાર પાંચ વાગ્યા બાદ મેળાનું લોકાર્પણ પ્રભારી રાઘવજીભાઈ પટેલના હસ્તે થશે, પણ તેની પહેલા જ લોકો જે ગત વર્ષે મેળો માણી ન શક્યા હતા, જેને લઈ આ વર્ષે મેળો માણવા માટે તે વહેલી સવારથી લોકો આવી ગયા હતા અને તે બપોર થઈ છે તોય લોકો મેળામાં ઉમટી પડ્યા છે અને આનંદ મેળાનો આનંદ માણી રહ્યા છે, જુદી જુદી ખરીદી કરી રહ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો લોકો જે રમકડાના સ્ટોલો પર છે, બાળકો પણ નાના નાના પહોંચી ગયા છે કે રમકડા લેવા માટે બાળકો પહોંચી ગયા છે. દ્રશ્યો પર સીધા જોઈ શકો છો, નાના નાના બાળકો છે તે રમકડાના સ્ટોલ ઉપર જોવા મળી રહ્યા છે અને મેળાનો આનંદ માણી રહ્યા છે. જી.
ધન્યવાદ રવિ તમામ જાણકારી માટે.